નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ગંગાજળીયા તળાવ વિસ્તાર, વોરા બજાર તેમજ વડવા વોશિંગઘાટ વિસ્તારમાંથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના daban હટાવ સેલની ટીમ દ્વારા શહેરના ગંગાજળિયા તળાવ આસપાસનો વિસ્તાર, વોરા બજાર તેમજ વડવા વોશિંગઘાટ વિસ્તારમાંથી લારી, બાકડા, કાઉન્ટર સહિતના અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાની ટીમ દ્વારા લારી, કાઉન્ટર સહિતનો માલસામાન પણ જપ્ત કરવામાં આવ્યો હતો.